ભરૂચના રિટાયર્ડ પોલીસ કર્મચારીઓએ માનવતા મહેકાવી છે. ભરૂચ શહેર ભરૂચ શહેર છેલ્લા કેટલાક દિવસોથી કાળઝાળ ઉનાળાનો સામનો કરી રહ્યું છે. રસ્તા પર કામ કરતા શ્રમિક વર્ગ, રાહદારીઓ અને શહેરમાં કામકાજ માટે આવતા પ્રવાસીઓ માટે retired police group of Bharuch નામના ગ્રુપમાં સંકળાયેલા પોલીસ કર્મચારીઓએ ફાળો ફાળો એકત્રિત કરીને શહેર અને આસપાસના વિસ્તારોમાં ઠંડા પાણીની વ્યવસ્થા ઊભી કરી છે. આ સેવાકીય પ્રવૃત્તિ માત્ર પાણી સાથે સમાજને એક મજબૂત સંદેશ આપે છે કે નિવૃત્ત જીવનનો અર્થ માત્ર આરામ નથી, પણ જરૂરિયાતમંદો માટે સહાનુભૂતિ અને સેવા પણ હોઈ શકે છે.
અમે રિટાયર્ડ પોલીસ કર્મચારીઓ સેકન્ડ ઇનિંગ રિટાયર્ડ પોલીસ ગ્રુપના નામથી આ ભરૂચ શહેર જિલ્લામાં અમે આ સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. આ ગ્રુપમાં અમારા એકસો પંચ્યાસી પોલીસ રિટાયર્ડ પોલીસ કર્મચારીઓ છે. અમે પોતે જાતે બધા સ્વખર્ચે પોતાનો ફાળો ઉઘરાવીને ભરૂચ શહેરમાં અને જિલ્લામાં તથા અંતરિયાળ ગામોમાં અલગ અલગ સેવાકીય પ્રવૃત્તિઓ કરીએ છીએ. અમે ગત વર્ષે પણ આ ઠંડા પાણીના જગ આખા ભરૂચ શહેરમાં ઉનાળામાં મૂક્યા હતા અને આ વર્ષે પણ ખૂબ જ ગરમી હાલમાં પણ ચાલી રહી છે. એ ગરમીને જોતા લોકોને ઉનાળાના ભર બપોરે ઠંડુ પાણી મળી રહે તથા વજુર મજૂરિયાત વર્ગ અને આવતા જતા પ્રવાસીઓ અને લોકો માટે, જાહેર જનતા માટે ઠંડુ પાણી મળી રહે તે હેતુસર અમે સ્ટેશન પોલીસ ચોકી તથા પાંચબત્તી તેમજ એસટી ડેપો સામે તથા ઝાડેશ્વર બ્રિજની નીચે, જંબુસર બાયપાસ વગેરે જગ્યાઓએ અલગ અલગ લગભગ પાંચથી દસ જેટલા જરૂરિયાત પ્રમાણે જગ મૂકીને, ઠંડા પાણીના જગ મૂકીને અમે સેવાકીય પ્રવૃત્તિઓ કરી રહ્યા છે. જેમાં જે હાલમાં પણ જે ટ્રાફિકના પોલીસ માણસો છે તે પણ અમને સહ અમને મદદરૂપ થઈ રહ્યા છે અને આ જ રીતે સેવાકીય પ્રવૃત્તિઓ અમે ભવિષ્યમાં પણ ચાલુ.